હેલો ગાઈઝ, ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે મિત્રો કે પીએમ કિસાનની યોજના. તો મિત્રો, પીએમ કિસાનની યોજનામાં મિત્રો અત્યારે મિત્રો ગુજરાત સરકાર નાખવા જઈ રહી છે મિત્રો ઓગણીસમો હપ્તો. તો મિત્રો, ઓગણીસમો હપ્તો કોને મળશે ને કોને નહીં મળશે, તો મિત્રો અત્યારે જ મિત્રો તમે લિસ્ટમાં ચેક કરો. મિત્રો, આ મિત્રો અત્યારે તમે બેનિફિશિયરી લિસ્ટ બતાવવા જઈ રહ્યો છો. મિત્રો, તમારે ઓનલાઈન બેનિફિશિયરી લિસ્ટ કઈ રીતના તમારે ચેક કરવું, શું તમને હપ્તો મળશે આજ ઓગણીસમો હપ્તો, તે જાણવા માટે મિત્રો અત્યારે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવું અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વિડીયો એકવાર પૂરેપૂરું જોજો મિત્રો, તો તમને ખ્યાલ આવશે મિત્રો તમારું ઓનલાઈન તમારું બેનિફિશિયરીમાં તમારું નામ છે કે નહીં તે ચેક કરવા માટે મિત્રો તમારે શું કરવું ને કઈ રીતના તમારે ચેક કરવું તે હું આ વિડીયો બતાવીશ. તો મિત્રો, હજુ પણ મિત્રો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગુજરાત સરકાર જે મિત્રો ઓગણીસમો હપ્તો જે નાખવા જઈ રહી છે મિત્રો, તેમાં તમને ઓગણીસમો હપ્તો મળશે કે નહીં, તે તમારું લિસ્ટમાં નામ છે કે નહીં, તે તમારે કઈ રીતના ચેક કરવું તે હું આ વિડીયો બતાવીશ. ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં આગળ વધે તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારે શું કરવાનું છે, જો તમારી જોડે સ્માર્ટ મોબાઈલ હોય તો તમે ઘરે બેઠા પણ તમે જોઈ શકો છો. તમારે શું કરવાનું? સૌ પહેલાં તમારે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં તમારે નવો ટેબ તમારે ઓપન કરી લેવાનું છે. નવો ન્યૂ ટેબ તમારે જેવું ઓપન કરવાનું છે, ઓપન કર્યા બાદ તમારે ટાઈપ કરવાનું છે આ જગ્યા પર. આ જગ્યા પર ગૂગલમાં તમારે સર્ચ કરવાનું છે pm kisan. pm kisan તમારે ટાઈપ કરવાનું છે. ટાઈપ કરવા તમારે સર્ચ કરવાનું છે. જેવું તમે જેવું તમે ટાઈપ કરીને તમે સર્ચ કરશો એટલે આ રીતના ગૂગલમાં સાઈડો શો થશે. સાઈડો શો થશે તેમાં આપણે શું કરવાનું છે, આ રીતના ત્રણ ચાર સાઈડ બતાવશે. તેમાં તમારે શું કરવાનું છે, પહેલી જે સાઈડ આપેલી છે pm kisan. pm kisan જે ફર્સ્ટમાં જે સાઈડ બતાવેલી છે તે ઓફિશિયલી સાઈડ છે. તો આ જે pm kisan જે ફર્સ્ટમાં જે સાઈડ બતાવેલી છે તે સાઈડ પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે સાઈડ પર ક્લિક કરશો એટલે ગુજરાત સરકાર દ્વારા જે પીએમ કિસાનની જે સાઈડ બનાવેલી છે તેનું હોમ પેજ શો થશે. હોમ પેજ શો થશે તેમાં તમારે શું કરવાનું છે, આ રીતના સ્ક્રોલ કરીને નીચે આવવાનું છે. આ રીતના અલગ અલગ સ્ટેપમાં બતાવવામાં આવ્યું છે. ઈ કેવાયસી, આ રીતના બધું અલગ અલગ સ્ટેપમાં બતાવે. અત્યારે આપણે હાલમાં જે વાત કરવા જઈ રહ્યા છે, જે અત્યારે આપણે હાલમાં જે વાત કરવા જઈ રહ્યા છે બેનિફિશિયરી, એટલે કે જે જે ઓગણીસમા હપ્તાની જે સરકાર જે નાખવા જઈ રહી છે તેમાં તમારે જે તમને મળશે કે નહીં, તે તમારા લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે તમારે ચેક કરવા માટે હવે તમારે જવાનું છે. આ રીતના તમારે સ્ક્રોલ કરી નીચે હવે આવશે. આજે કે લાસ્ટમાં એક સ્ટેપ બતાવે છે કે બેનિફિશિયરી લિસ્ટ. તો આજે કે જે એરાનું જે નિશાન આપેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતના તમને એક આ રીતના સ્ટેપ બતાવશે. તેમાં ઉપર લખાણ હશે બેનિફિશિયરી લિસ્ટ. તો તમારે હવે શું કરવાનું છે, સાત આઠ બે હજાર એટલે તમારે જેટલી જે પણ તમે તારીખ હતી તે સુધી લેટેસ્ટ તમને લિસ્ટ તમારું બતાવશે. તેમાં તમારે શું કરવાનું છે, આ રીતના સ્ટેપ બતાવવામાં આવેલું છે. પેલું સ્ટેટ, બીજું ડિસ્ટ્રિક્ટ, બીજું સબ ડિસ્ટ્રિક્ટ એટલે તમારો તાલુકો આવશે, ત્રીજું બ્લોક અને ત્રીજું તમારું વિલેજ, તમારું જે ગામ લાગતું હોય તે. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમારે શું કરવાનું છે, પહેલાં તો સ્ટેટ. તો આજે કે સિલેક્ટ સ્ટેટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે સિલેક્ટ સ્ટેટ પર તમે ક્લિક કરશો એટલે તમારો જે પણ સ્ટેટ લાગતો હોય એ તમારે સ્ટેટ આ જગ્યા પર તમારું સિલેક્ટ કરવાનો છે. સ્ટેટ સિલેક્ટ કર્યા બાદ હવે આવશે તમારો ડિસ્ટ્રિક્ટ, એટલે તમારો જે જિલ્લો લાગતો હોય તે જિલ્લો તમારા જગ્યા પર સિલેક્ટ કરવાનો છે. તો સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારો જે પણ તમારો જિલ્લો લાગતો તો આ જગ્યા પરથી જિલ્લો તમારો શોધી લેવાનો છે. જિલ્લો શોધી લેવાનો છે. જિલ્લો શોધ્યા પછી તમારે શું કરવાનું છે, સબ ડિસ્ટ્રિક્ટ. સબ ડિસ્ટ્રિક્ટ એટલે તમારો તાલુકો આવશે. તો તમારો કયો તાલુકો છે તે આ જગ્યા પર આ જગ્યા પર તમારે ક્લિક કરવાનું છે. સિલેક્ટ સબ ડિસ્ટ્રિક્ટ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારો જે પણ તમારો તાલુકો લાગતો હોય તે તાલુકો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. જેવું તમે તાલુકો સિલેક્ટ કરશો એટલે તમારો બ્લોક, બ્લોક એટલે બ્લોક પસંદ, આ સિલેક્ટ બ્લોક પર તમારે ક્લિક કરવાનું છે. એટલે તમારે ત્યાં પણ તમારો ત્યાં પણ તમારો તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે. જે તાલુકો લાગતો તમારો તે તાલુકો સિલેક્ટ કરવાનો. સબ ડિસ્ટ્રિક્ટ અને બ્લોક એટલે તમારો તે તાલુકો લાગશે તે સિલેક્ટ કરવાનો. તાલુકો સિલેક્ટ કરવા જગ્યા પર તમારું ગામ, વિલેજ એટલે તમારું ગામ, વિલેજ, આ સિલેક્ટ વિલેજ પર તમારે ક્લિક કરવાનું છે. હવે તમારું ગામ સિલેક્ટ કરી લેવાનું છે. જે તમારું ગામ લાગતું હોય ગામ અંદરથી તમારે શોધી લેવાનું છે. શોધ્યા બાદ તમારા જગ્યા પરથી ગામ તમારું સિલેક્ટ કરી લેવાનું છે. ગામ સિલેક્ટ કર્યા બાદ હવે તમારે શું કરવાનું છે? ગેટ રિપોર્ટ, ગેટ રિપોર્ટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ગેટ રિપોર્ટ પર તમે ક્લિક કરશો આ રીતના તમારું આ રીતના આખી લિસ્ટ શો થશે. તમારા ગામમાં કેટલા માણસને મળવાનું છે, તમારું નામ છે કે નહીં તે રીતના તમે ચેક કરી શકો છો. અને તમારા આ જગ્યા પરથી તમે આ જગ્યા પર બતાવે છે, આ જે રીતના ક્રમ બતાવે છે તે રીતના ક્રમ પર તમે ક્લિક કરી અને તમે આ પેજ વાઇઝ તમે તમારું નામ જાણી શકો છો. તો મિત્રો, આવા દરેક પ્રકારના વિડીયો જાણવા માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરો તો પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આવા દરેક પ્રકારના વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહેશે મિત્રો, અને તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે તમે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરો તો પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, thank you મિત્રો. ચલો મિત્રો, મળીશું ફરી એક બીજા વિડીયોમાં. Thank you, આભાર.